ગયા વર્ષે ડુંગળીના ભાવે લોકોને રડાવ્યા હતા, જેના કારણે સરકારે અત્યારથી જ તેની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ડુંગળીના ભાવને કાબૂમાં લાવવા માટે સરકારે ફૂલપ્રૂફ પ્લાન તૈયાર કર્યો છે. નમસ્કાર, New Gujarati News સાથે હું કાવ્યા શાહ. હાલમાં ડુંગળીના ભાવ નિયંત્રણમાં હોવા છતાં કેન્દ્ર સરકારે ભવિષ્ય માટે અત્યારથી જ પ્લાનિંગ શરૂ કરી દીધું છે. ડુંગળીની સંભવિત મોંઘવારી પર કાબુ મેળવવા માટે સરકારે એક ફૂલપ્રૂફ પ્લાન બનાવ્યો છે. તે પછી જો ડુંગળીને લઈને સંકટ આવે તો પણ સામાન્ય લોકોને કેટલીક સમસ્યાઓનો સામનો નહીં કરવો પડે. એ તો જાણીતું જ છે કે ગયા વર્ષે ડુંગળીના ભાવે સામાન્ય લોકોને રડાવ્યા હતા, જેના કારણે સરકારે અત્યારથી જ તેની તૈયારીઓ શરૂ કરી દીધી છે. એવામાં ચાલો જાણીએ કે સરકારે ડુંગળીને લઈ કેવા પ્રકારનું આયોજન કર્યું છે. સરકારે આ વર્ષે તેના બફર સ્ટોક માટે 5 લાખ ટન ડુંગળી ખરીદવાની યોજના બનાવી છે. જો ભાવ વધે તો તેને નિયંત્રિત કરવા માટે તેનો ઉપયોગ કરી શકાય છે. એક રિપોર્ટ અનુસાર એનસીસીએફ એટલે કે National Corporate Consumer Federation of India અને એનએએફઈડી એટલે કે National Agriculture Cooperative Marketing Federation of India જેવી એજન્સીઓ સરકાર વતી ડુંગળીની ખરીદી કરશે. નોંધનીય છે કે ખાદ્ય અને ગ્રાહક બાબતોના મંત્રાલયે ગયા વર્ષે 5 લાખ ટનનો બફર સ્ટોક બનાવ્યો હતો. તેમાંથી 1 લાખ ટન હજુ ઉપલબ્ધ છે. એ બફર સ્ટોકમાંથી રાહત દરે ડુંગળી વેચવાના સરકારના નિર્ણયથી કિંમતોને નિયંત્રિત કરવામાં મદદ મળી શકે છે. સરકાર આ મહિનાના અંતમાં ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હટાવવા અંગે નિર્ણય લેશે. આ પ્રતિબંધ 31 માર્ચ સુધી છે. બફર સ્ટોક બનાવવાની સરકારની યોજના 2023થી 24માં ડુંગળીના ઉત્પાદનમાં ઘટાડો થવાના અંદાજો વચ્ચે આવી છે. કૃષિ મંત્રાલય દ્વારા જારી કરાયેલ નિવેદન અનુસાર 2023થી 24માં ડુંગળીનું ઉત્પાદન આશરે 254.73 લાખ ટન થવાની ધારણા છે, જ્યારે ગયા વર્ષે તે લગભગ 302.8 લાખ ટનનું હતું. કુલ ઉત્પાદનમાં આ ઘટાડો મહારાષ્ટ્રમાં 34.31 લાખ ટન, કર્ણાટકમાં 9.95 લાખ ટન, આંધ્રપ્રદેશમાં 3.54 લાખ ટન અને રાજસ્થાનમાં 3.12 લાખ ટનના ઘટાડાને કારણે અપેક્ષિત છે. ડેટા અનુસાર નાણાકીય વર્ષ 2021થી 22માં ડુંગળીનું ઉત્પાદન 316.87 લાખ ટનનું હતું. તો આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.